બાપા એના બાપા એમ કહીને તમારા ભાગમાં આવી તો જમીન કોઈની થાય નહીં, એમ મકાન કે કોઈ વસ્તુ તમારી છે નહીં. સે તમને ટાઈમ પર એ ભાડાને જેમ વાપરવા દીધું કે ભાઈ તમે વાપરો, એવી રીતે આપણને દીધું છે. આ દેહ પણ વાપરવા દીધો, મન એમાં ચોકીદાર તરીકે, સેક્રેટરી તરીકે રાખ્યા છે, જેને પીએ કહેવાય, પર્સનલ આસિસ્ટન્ટ. એ મન છે. એનું કયું કરીને એના કેવા પ્રમાણે હાલીને આપણે વહીવટ હાંકવાનો છે. કારણ કે મન છે ઈશ્વર સાથે જોડાઈ ગયેલ છે, એને ઈશ્વરની ખબર છે ને આપણી ખબર છે. એટલે પીએ એનું નામ કહેવાય, બે વચ્ચેનો શેડો બને, બે વચ્ચેનો સેતુ બને, પુલ બને, એનું નામ પીએ કહેવાય, એટલે પર્સનલ આસિસ્ટન્ટ કહેવાય. તો મનનું જે આ ક્રિયામાન છે એ એમાં છે. તો આપણે કર્યું હું મનને માલિક બનાવી દીધો, સાહેબ બનાવી દીધો. જે એનું આસિસ્ટન્ટ છે, માલિક છે, એને માલિક પાસે પૂગવા ન દીધો, મન બધો વહીવટ કરી દે. પ્રધાનને ખબર ન હોય, એનો આસિસ્ટન્ટ જે સેક્રેટરી હોય એ તમને વચમાંથી ચાવી ભરાવીને વચમાં કરી નાખે, ઓલાને ખબર ન હોય. એવી જ રીતે આત્મતત્વમાં એને ખબર નથી અને મન બધાને વહીવટ કરી નાખે. એટલે થાય હું એમ લાગે કે ભાઈ ઓલા ભાઈ આપણો ભગવાન ક્યાં કાંઈ કરે છે, અમે તો કેટલી પ્રાર્થના કરી, માનતાઓ કરી, ભગવાન અમારું ક્યાં કાંઈ કરે. પણ તમે વાયા ઓલા માસડાને કીધું કરે છે હું એ તમે જુઓ, એવું ડાયરેક્ટ મળવાની વાત હતી તો તમે વાયા કરીને બેઠા. એ તમારો સાહેબ નથી, તમારે એને અરજી કરવાની છે. એમ અંતર મનમાં અરજી કરે કે મારે ઈશ્વરને જોવો છે, હે ભગવાન મારી આ પ્રાર્થના સાંભળ, તો અંતર મનને જો પહોંચાડો તો ઓલા સુધી પહોંચી જાય. પણ તમે અરજી ઓલા પાસે લઈને વહી જાઓ, જા કાલ આવજો, વળી કાલ આવજો કે સાહેબ બહાર ગયા છે, બે દી પછી આવશે, સાહેબ અંદર બેઠા હોય. એવું આ ઈશ્વરનું સાનિધ્ય આપણને માણતા આવડ્યું નથી. એટલે પશુ પક્ષી પ્રાણીઓ એકે આપઘાત નથી કરતા, માણસો કરે. પરીક્ષામાં નપાસ થયો ને આપઘાત કરે. હા, પરીક્ષામાં નપાસ થયો ને આપઘાત કરે તો કાંઈ પરીક્ષા મટી જવાની? પાછો અવતાર લે, પાછો એકડેકથી ગુટીને વળી બારમાન દહમાન પાછા બોર્ડ માથે માથા ભટકાવા તો ખરા ને ભાઈ. એના કરતાં એક વખત ભરી લે ને ભાઈ.
પૂર્ણ વસ્તુને પામવા માટે પૂરેપૂરું જાગૃત થવું પડે તો થાય. તો આપણે મોકલા આનંદ કરવાનો, પછી અહીં રોઈ રોદણા રોઈ તો ઓલો શું કરે? આપણે સુખ તો છે જ, આપણને ખબર છે. ઝૂંપડાવાળા આપણા કરતાં નીચા હોય એની સમતોલ જોવાય. આપણો વાંધો એ બંગલાવાળા જોઈને આપણે બરી ઓલો બીજો બંગલામાં અરે રાના કેવું કર્યું, બબે બંગલા કરને કાં અમારી હાજરીમાં કાંઈ નહોતું. પેલા તારી હાજરીમાં કાંઈ નહોતું, તારે એની જેવું કાંઈ કરવું હતું ને, તો તે કાંઈ કર્યું નહીં. તે ઉઠીને આગા પાછી કરી ઓલા કંઈ કરી નાખ્યું, તો એની બળતરા ન થવી જોઈએ, સુખી થવો જોઈએ. કોકનું દેખીને જો તમે બળો છો તો સમજવો કે હજી તમે કાંઈ કર્યા નથી. તમે ઈશ્વર કે સત્સંગ વિશે કાંઈ સાંભળ્યું જ નથી. સાંભળ્યું તો ખાલી કથા સાંભળીને કથા એ કોઈનું કાંઈ થાય નહીં. કથા વાર્તા હજારો સાંભળો, તમારું કોઈ દી કલ્યાણ નહીં થાય. જ્યાં સુધી તમે તમારું નહીં સાંભળો ત્યાં સુધી વસ્તુ બનવાની નથી. તો આનંદ નથી આવતો, અવસરમાં આનંદ નથી આવતો, તોય આપણા મોઢા હારા ન હોય, હું કામે આનંદ માણતા આપણને આવડ્યું નથી. સત્સંગને ધ્યાનને સમજી શક્યા નથી. આડા પડદાને જ આપણે ધ્યાનમાં રાખીને જીવાશે અને પડદો કોઈ દી કામ કરે નહીં. પડદાના ચિત્રને આપણે સાચા માન્યા છે. અને એ પડદામાં ગમે એટલી રસોઈ થઈ હોય તો કોઈ દી આપણે જમવા બેઠા કે ભાઈ હવે આમાં થઈ ગયું, આપણે શું ભાઈ ન કહેવાય રાંધ્યું નહીં કાં આવી ગઈ, હાલે હાલા. તો પડદાની રસોઈ નથી હાલતી તો પડદાના તમારા ભગવાન હાલે? થોડોક વિચારે કરવો એમાં. તો પડદાના ચિત્ર ન હાલે, પડદાનું કાંઈ ન હાલે. ભાઈ અમારે ક્યાં હક પણ થાય? પડદામાં કોઈ ખારો ફોટો લઈને ન કે આ છોકરીએ સંબંધ કર્યો હાલશે, થોડા એમાં નથી હાલતું તો ભગવાન કેમ હાલી જાય? અને તે દી આપણે કોઈને હારા લેવા કીધા નથી, હક લેવા દીધા નથી. અને હવે આપણે એમ કહીએ કે નહીં અમારા ભગવાન થઈ ગયા, અમારામાં થઈ ગયા, હાલે નહીં. જેમ આપણે આ જુનાગઢના સાનિધ્યમાં બેઠા છે, સિદ્ધ ચોરાસીના બેસણા છે, રા ગંગાજળિયાની આ જગ્યા છે. નવ રા થયા ને બાર બાબી થયા ને તેરમી ટોપી, એ રાજ ગયા એના, તો આપણને લોકશાહી મળી. તો આ રાની જગ્યા છે. પેલો રા થયો નવઘણ, જેણે સોલંકી વંશનું રાજ કાઢીને આ જુનાગઢની ગાદી સર કરીને પેલા રાની સ્થાપના રા નવઘણથી થઈ. પછી નરસિંહ મહેતાના વખતમાં રા માંડલિક થયા, પછી રા ગંગાજળિયો અને છેલ્લે રા ખેંગાર. પછી સિદ્ધરાજ જયસિંહે રાજ લઈ લીધું ને પછી હકુમત આવીને બાબી આવ્યા અને એમાંથી આ રાજ થયું. પણ આ સિદ્ધ ચોરાસીના બેસણા આમને એમ છે. આમાં સંતો મહાપુરુષો એની આસપાસમાં આખી જગ્યામાં, ગિરનારની આસપાસની જગ્યામાં બધે જ એના વાઇબ્રેશનો, એના વાતાવરણ કાયમી મળે છે. આખો જોગણીયો ડુંગર છે, ચોસાઠ જોગણીઓ ન્યા બિરાજમાન છે. તપ સાધનાની ભૂમિ છે, આસપાસમાં એના વાઇબ્રેશનો મળે.
એમાં રા ગંગાજળિયાની આ જગ્યા છે. એણે ખૂબ સત્કર્મ કરેલા. એના ઇતિહાસમાં એણે કેટલી નદીઓમાંથી તળાવો ગાળ્યા, વાવ ગાવ્યા, કૂવાઓ ગડાવ્યા અને લોકો માટે સત્કાર્યોના ખૂબ કામ કરેલા. એની જ આ એક જગ્યા છે રા ગંગાજળી હતી. આપણે નરસિંહ મહેતાના તળાવની ઓલી બાજુ ઠેઠ ઉપરકોટ પાસે એક તળાવ પણ છે જેને ગંગાજળિયા તળાવ કહેવાય. એવા કેટલી વસ્તુઓ એણે કરી છે, એની યાદની આ આ ભૂમિ છે, પાવન ભૂમિ છે બધે. એવી આ સિદ્ધ ચોરાસીના નવનાથ પણ અહીંયા થયા, ગુરુ દત્તાત્રેયનું સાનિધ્ય અહીંયા. પણ આપણને આ ભૂમિનો લાભ લેતા આવડે નહીં. રોજ તો નાઈ ગંગાજીમાં, પણ ગંગાજી ગંગાજી લાગે નહીં. હું કામે આપણે એને ગંગાજી તરીકે ઓળખા જ નથી. જેની પાસે નજીક વસ્તુ હોય એને આપણને ગુણ દોષ દેખાય, અને દૂર હોય ને તો આપણને ડુંગર રડિયામાં લાગે. રોજ બહારથી આવતા હોય તો અહીંયા ગિરનારના દર્શન કર્યા વિના જાય નહીં, દામોકુંડ નાહ્યા વિના જાય નહીં. આપણે બાજુમાં હોય તો પડકે હાલ્યા જાય, ફરવા જાય રવિવારે, પણ આચમન ભરીને પાણી પીએ નહીં, એને આ ચમચી ભરીને પીએ નહીં. શું કામે? નજીક થયું એટલે આપણને દોષ દેખાય, ગુણ દેખાય નહીં. એટલે જે જે સંત મહાપુરુષો થયા એના નજીકના સગા સંબંધીને એની અસર નથી થઈ. શું કામે? માસીનો દીકરો થાય ને મામાનો દીકરો થાય ને કાકાનો દીકરો થાય ને મારો ભત્રીજો છે ને મારો તો જમાઈ છે ને મારો તો બનાવી છે ને કાંઈક ને કાંઈક સંબંધ થયા. અને સંબંધ થઈ જાય એટલે સંબંધ રહી જાય અને આ જે સત્વ છે એ દેખાય નહીં, પડદો આડો રહી જાય. અને એ પડદા આડો રહી જાય એટલે છેલ્લે છેલ્લે ખબર પડે કે આ તો મોટો હતો તો આ તો મોડું થઈ ગયું હોય. હું કામે? આ વસ્તુ કોઈની વાત ન જ હોય, રોજ રોજ જાય. એટલે રોજ રોજ સત્સંગમાં જાય ને તો એને આનંદ ઉત્સવ થાય ને ખબર પડે ક્યાંથી આવે. નકર આજ જાય ને વળી પાંચ દી કેડે મોરારી બાપાની આ સપ્તાહ બેટી ફલાણી જગ્યા તેથી સાંભળી હતી ને વળી પાછો આ નજીકમાં બેસે છે તો વળી દસ વર્ષે પછી ક્યાંક બેસી આવે તો સાંભળી આવે. હવે આ કથામાં કોઈ દી ઉગાવો થાય? તમારા છોકરાને આજ ભણાવો પછી મહિના દી કેડે પાછો ભણાવો થઈ જાય. તમે આજ ખાવ પછી કે હવે મહિના દી કેડે સારું બનશે, અમારા છોકરાને લગ્ન છે તે હાગમ તે જમી જાય તો મહિના દી બંધ રાખજો. કેમ ટાઈમે ટાઈમ માગે? એમ સત્સંગ છે, શ્વાસ સાથેની સંબંધની સાધના છે. એ સાધના કરવામાં આવે તો વસ્તુ બને, તો એની આનંદની ઉર્જાઓ લેતા શીખી. સત્સંગે સુરતા સાને ધરીએ, ભજનમાં ભરોસો એનો કરીએ. સુરતા જો શબ્દ લાગી ગયો હોય ને તો આપણે મનમાં મનમાં એ વાગોળા કરીને વારંવાર એમ થાય કે નહીં સારું હતું, એ એ વાત વારંવાર યાદ રાખે, વારંવાર યાદ આવે. હું કામે? સુરતા ત્યાં પૂગી ગઈ હોય. ઘણી વખત નાનપણનો પ્રસંગ ઠેઠ મરી ત્યાં લગ યાદ હોય ઘરનું સારું એ વાત ભૂલાતી નથી હોય, કારણ કે સુરતા તો એ શબ્દમાં પરોવાઈ ગયો હોય. એ શબ્દ પરોવાઈ ગયા પછી એની અસર આપણા જીવનભર થાય. અને એમાં ભરોસો એવી રીતે સત્સંગ કરીએ, એનો ભરોસો એમાં કરીએ તો જ્ઞાને ગુલતાન થઈને ફરીએ તો આપણને એનું જ્ઞાન પણ થઈ જાય. અને જ્ઞાન થઈ જાય તો ભાન થાય. જ્ઞાન પહેલાં થવું જરૂરી છે, ભાન પછી આવે.
એક માણસ કે મને ડૉક્ટર પાસે ગયો કે મને કે સાહેબ સ્વાદનું જરાય ખબર નથી પડતી, હા સ્વાદ ભૂલાઈ ગયો, બધું કડવું કડવું લાગે. બોલો કે હા એમ થાય છે કે હા કે એમ જ થાય છે. તો એના પટાવાળાને કીધું કે ઓલી એકવીસ નંબરની શીશી લઈ આય. તો એકવીસ નંબરની શીશીમાં પેટ્રોલ પીડ્યું હતું, ભર્યું હતું. એ કે એક ચમચી ટીપા પાવાને, એક ચમચી બધું સાહેબ આ તો પેટ્રોલ છે, સ્વાદ આવી ગયો, લાય દોઢસો રૂપિયા. તો કહેતો હતો ને મને ખબર નથી, તો તરત આવી ગયું. એમ સ્વાદ કઈ આવે? આવી રીતે આકસ્મિક મહાપુરુષોને મળી જાય કે કાયદેસર એનું સેવન કરે તો આપણને મૂળ વસ્તુનો ખ્યાલ આવે, તેથી આનો આનંદ આવે ને તેથી સુખ દુઃખથી સેટા રહી જાય. ગોપીઓએ આ જ કર્યું. ઉદ્ધવજી આવીને કીધું કે અરે ગોપીઓ તમે આ શું કરો છો? કૃષ્ણ તો સગુણ સાકાર સ્વરૂપે તો મથુરામાં વહી ગયા છે ગોકુલમાંથી, હવે તમને કોઈથી પાછા વળીને આવવાના નથી, તમે એના વાહ આંસુ શું કામ સારો છો? હવે તો તમે આનંદ રહ્યો એ મૂકી દીધું, હવે કામ પૂરું કરો ને, હવે અહીં આવવાના નથી. અને એવો બધો મોહ લઈને હું બેઠ્યો છું? તો ઉદ્ધવજીને ગોપીઓ કહેશે કે વાત તમારી સાચી છે, સગુણ સાકાર સ્વરૂપે ન્યા પીડા છે, તો નિર્ગુણ નિરાકાર તરીકે ક્યાં રહે છે? એ ક્યાંય બધે છે, સર્વવ્યાપક છે, એને ગોતવા પણ નથી. કૃષ્ણ તો એવા તો કેટલા હજારો વયા ગયા ને હજારો આવી જાય, તમે એની નથી, તમે મરી જવાની, કૃષ્ણ વહી જવાના, બધા રહી વહી જવાના, કોઈ રહેવાનું નથી. તો તમે જે વહી જાય એમ છે, ક્ષણભંગુર દેહ છે, એની પાછળ શું પડ્યું છો? તમારી અંદર કોઈ તત્વ પડ્યું છે એને જાણી લો ને. તો કે ગોપીઓ કે તો અમારે કરવું શું, કેવી રીતે? તો કે તમારે સાધના કરવી પડે. સાધના કરો, મનનું શુદ્ધિકરણ કરો, તો તમને નિર્ગુણ નિરાકાર સ્વરૂપની ઝાંખી થઈ જાય, તો તમે કૃષ્ણ ભૂલી જાઓ. આ ખોટું લઈને બેઠી છો તમે, પ્રેમના નામે નાટક કરો છો. આ અવસર આવ્યો છે મનુષ્ય દેહનો, તો સાધના કરી લ્યો ને. તો ગોપીઓ કહે છે કે હે ઉદ્ધવજી, સાધના કરવું હોય તો શું જોઈએ? તો કે સાધના કરવું હોય તો બસ મન એક ચિત્તે લગાડી દો તો થાય. પણ હે ઉદ્ધવજી, મન અમારું કૃષ્ણ ભેગું વહી ગયું. મન માણસને મન કેટલા હોય ગયો? એ કે મન એક જ હોય. તો અમારી પાસે હતું એમ દઈ દીધું કૃષ્ણને. તે તો અમારું મન તો છે નહીં, તો મન વિના સાધના કરવી, શુદ્ધિકરણ કરવું, કરવું કેનું? અને તમે કહો કોઈ આ ગયા કૃષ્ણ, પણ અમારા મનમાં તો હજી ગયા નથી. અને અમે સાકાર સ્વરૂપે એને માન્યા છે માન્યા છે, એટલે અમને તો એમાંથી જે મળ્યું છે એ તત્વ તમને નથી મળ્યું. અમે એના પ્રેમની યાદમાં રોઈ છીએ, એનો અર્થ એવો નથી કે વયા ગયા એની યાદમાં. અમને અમારી યાદીની અનુભૂતિ આવે છે કે અમે આ ખોટા ગોપીઓ તરીકેના ખેલ ખેડવા, એટલા સંસાર વ્યવહાર ભોગવા, આવો આનંદ, આવો પ્રેમ લૂંટતા લૂંટતા જે કૃષ્ણએ અમને આપ્યું એ સ્થિતિમાં તો તમે નથી.
અને મન હોય તો તમે કાંઈક જાય, મન હતું તમને દઈ દીધું. મન હોય તો અમારા પ્રાઇવેટ વિચાર હોય, અમારે આ કરવું તે કરવું, આ સુખ આવ્યું આ દુઃખ આવ્યું, તો અમને હારા નહરાની ભાન હોય. પણ મન જેનું હતું એ મન એને આપી દીધું. તો હવે તો જે કરે એ અમે એમાં રાજી છીએ. રોવાનું તો અમને અમારો અવસર આવી ગયો, ઠેકાણે પડવાની તૈયારી થઈ ગઈ. કૃષ્ણ જેવાય મહાપુરુષ અહીંથી આ દેહે કરીને વહી જવાના હોય, અમે વહી જવાની હોય, તો આનંદ લૂંટતા લૂંટતા એની યાદમાં અમને જે અનુભૂતિ થાય છે એના હર્ષના આંસુ આવે એને અમે રોકી નથી શકતા. એના જેવું પ્રેમમય જીવન જીવવાનો જે એણે આશા અમારામાં જન્માવી છે એની અમને યાદ છે. એ યાદને અમે અહેસાસ બનાવીને એની પૂર્ણતામાં રાચીએ છીએ. એના શ્રદ્ધા અને એના ભાવ અને એના ભક્તિમાં અમે ગુલતાન થઈને ફરીએ છીએ. અમે ક્યારેય એમ નથી માન્યું કે અમને સુખ છે કે દુઃખ છે. સુખે નથી ને દુઃખે નથી. જેમ રાત્રે નીંદર કરી લીધી પછી તમને સુખ હોય કે દુઃખ હોય, ભલે ઓપરેશન કરાવીને સૂતા હોય, નીંદર આવી ગઈ પછી તમે શું હોય? ત્યાં સુખે નથી ને દુઃખે નથી. ત્યાં તમને કોઈ હરખ ને શોખ કાંઈ છે જ નહીં. ગમે એટલા કરજમાં ડૂબેલા હોય ને આખો દી ટેન્શનમાં બાપુ સૂઈ ગયા પછી કાંઈ વસ્તુ રહેતી નથી. તમે બાય નથી ને આદમી નથી, ત્યાં કોઈ જાતની ભૂમિકા રહેતી નથી. તો એ સુખ દુઃખને પરની અવસ્થા છે, એટલે ત્યાં આનંદ સ્વરૂપ છે. એ આનંદ સ્વરૂપ અમે સહેજે માણીએ છીએ. મન હતું કૃષ્ણને દઈ દીધું. એમ જેમ સપનામાં કાંઈ મન નથી હોતું, ઊંઘમાં કાંઈ મન નથી હોતું, એ જ દ્રષ્ટિથી જ્યારે અમે આમાં ફરીથી ત્યારે કૃષ્ણ અમારી પાસેથી દૂર નથી ગયો. દૂર ગયા હોય મારે રોજના રોવાય કૃષ્ણ ક્યાં છે, મેં કોઈ દી કીધું જ નથી કે કૃષ્ણ અમને અહીં મોકલો ને અમારું શું થાય, રોયા જ નથી. કારણ કે મન હતું એને કંઈક ખોપી દીધું, એટલે એને સુખ કે દુઃખની અસર નથી થઈ. એક મન ભગવાન જેમ કરાવે એમ રાજી, એ કે દુઃખ તો દુઃખમાં રાજી, એ કે સુખ તો સુખમાં રાજી, એ દરેકમાં રાજી છે. તમે એને ક્યારેય નારાજગી ન દર્શાવી શકો. તો ગોપીઓની જે આ અવસ્થામાં છે એટલે ઓધવજીને એમ થયું કરે હું તો આને જ્ઞાન દેવા આવ્યો તો જ્ઞાન તો મારે લેવું પડે એમ છે. હું તો નિર્ગુણ નિરાકાર સ્વરૂપની વાતો કરતી હતી, આ ગોપીઓ પાસે તો આના કરતાં કાંઈક ઊંચી ભૂમિકા છે. હું સુખ દુઃખની પર હજી ગયો નથી અને આ તો આનંદની ભૂમિકાનું વર્ણન કરે છે, વાત કરે છે, અનુભૂતિ કરે છે. એ આવ્યો તો સમજાવવા શીખવા ગુરુ થઈને આવ્યો હતો, પણ એ ગયો ત્યારે ગોપીઓને પૈગે લાગીને ગયો કે હે માવડીઓ, હે માતાજીઓ, આ જીવનમાં જે મને અહેસાસ, હું કૃષ્ણ ભેગો રહ્યો પણ મને એની કાંઈ અસર નથી થઈ. તમે જે આજ વાત કરીને જે અનુભૂતિ કરો છો એ અનુભૂતિનો મને રાગે નથી. આ તમે મને કાંઈક જ્ઞાન આપો, તમે અમને કાંઈક અનુભૂતિ જે આજ મને અહેસાસ કરાવ્યો છે એ તમારી ચરણ રજમાં હું પડીને આરોટીને હું ધન્ય બની જાઉં. હે ગોપીઓ, મને આશીષ આપો. આવ્યો તો ગુરુ થઈ, હું એને જ્ઞાન શીખવાડી દઉં, એને કાંઈક શીખવાડી દઉં. તો અહમનો પૂરો ઓગળી ગયો, પ્રેમ તત્વ જાગૃત થઈ ગયો, એટલે ઓધવજી ઓધવજી થઈ ગયા.
એમ કૃષ્ણ પાસે હતા તો બધાને લાભ નથી મળ્યો, રામ પાસે હતા તો રામના સર્કલમાં કોઈને લાભ નથી મળ્યો. શું કામે? એણે એના ભાઈઓ, એના હગા સંબંધી માન્યા. મીરાને જે મળ્યો કૃષ્ણનો લાભ, ગોપીઓને મળ્યો, અક્રૂર ઓધવને મળ્યો, એ લાભ કોઈને મળે નહીં. શું કામે? આપણે એમાં ગુલતાન ન થઈએ. એક સામાન્ય સમજણથી રાખી કે બીજો છોકરો છે નંદ બાવાનો ને આપણે શું છે ને એ તો સરપંચનો છોકરો એટલે સારું સારું બોલવું પડે ને ભાઈ એ તો સારો નથી, એમ કરીને આપણે ભગવાન માનીએ નહીં. ભગવાન હોય ને ભગવાન ન દેખીએ એટલે શું થાય કે કાંધમાં કોરારીએ પસાટું સલકી જાય. કાંધમાં કોરારીએનો અર્થ શું? મારા જેવાની ખેતી બહુ આવડતી ન હોય ને કોરવાનું પાણ હાલતું હોય તો ખપારી બહુ ન ફેરવે હલ હલ કરતો રહીએ તો પાણી પૂગી જાય, ઠેઠ બાયણે પસાટું સલી જાય ને કાંધમાં કોરું રહી જાય, ખપારી ફેરવે તો પાણી આવે ને. એ કાંધમાં એટલે નજીકના સગા સંબંધીઓને ભગવાન દેખાય નહીં, એને સંબંધ દેખાય. મારા બાપાનો દીકરો છે, મારા કાકાનો દીકરો છે, આ સંબંધ દેખાય એટલે ભગવાન ન દેખાય, એટલે ગુરુ ન દેખાય. એને દેખાય તો આ દેખાય, એના કર્મ દોષ, દેહના દોષ દેખાય તો એ ક્યારે ભગવાન તરીકે પૂજી શકે નહીં. અને ભગવાન તરીકે પૂજી શકે નહીં, ભજી ન શકે ત્યાં સુધી કોઈ દી એનો છુટકારો થતો નથી. એટલે સત્સંગે સુરતા સાને ધરીએ, ભજનમાં ભરોસો એનો કરીએ કે ભાઈ આ બધાનું થાય તો આપણું થઈ જાય. જ્ઞાને જ્ઞાને ગુલતાન થઈને ફરીએ, હે મન આનંદ આનંદ કરીએ. ફરી ફરી ન આવે આ ફેરો. ચોરાસી લાખમાં છેલ્લો, બધામાં કીધું કે ભાઈ આ છેલ્લો ફેરો છે, ફરવું હોય તો ફરી લેજો, પછી નક્કી નથી. એક મહાપુરુષને ઓળખું છું, અહીંયા જમાદાર તરીકે નોકરી હતા, તાર પેલા મેળા પર હતા હાઈટમ હાઈટમમાં જન્માષ્ટમીનો, તો ત્યાં મોટા મોટા ફજેત ફારકાન બધું હોય, તો ત્રણ દિવસનો મેળો પોતાને મૂકેલા, પોતે દરબાર, એનું મળેલો છું. તો ઓલો ફજેત ફારકાવાળો કે હવે મારે આ કાલ તો હકેલ લેવો છે, આજ સાંજે જ હકેલવાની તૈયારી કરી દેવો, સવારે ઉપડી જવું છે. એટલે એણે કીધું કે બહુ પેસેન્જર દેખાતા નહોતા, મેળો માંડ્યો વિખાવા. એટલે કીધું ભાઈ છેલ્લો ફેરો છે, ફરવું હોય તો ફરી લેજો, પછી કહેતા નહીં, એક રૂપિયામાં ફેરો ફરવો હોય તો ફરી લેજો. બે ચાર વખત આવું કીધું તો આના મનમાં કોણ જાણે પૂર્વજન્મના કાંઈ સંસ્કાર જાગેલા, તરત મનમાં લાઈટ થઈ કરે, મારો આ મનુષ્ય અવતારનો છેલ્લો ફેરો અને હું કાંઈ કર્યું નહીં, હજી આ ફેરા જ મારે આમનો હાંકવાના, મારો છેલ્લો છે હો ભાઈ, હવે મારે પાછું આવવું નથી. ન્યા ન્યા પટ્ટો ઉતારી દીધો. એના ઓફિસરને કીધું કે આલ્યો આ પટ્ટો, આ તમારું ફૂદડી, આજથી મારું રાજીનામું. એટલે કે બાપુ તમારું થયું હું કાં ભાઈગા?
આ છેલ્લો ફેરો છે, ફરી લેવો છે, મારે કામ પૂરું કરી લેવું, મારે પાછું નથી આવવું. પણ કે આ તો એ એ તો ફજેત ફારકાવાળાને કે તમારે ક્યાં, પણ મારે આ મનુષ્ય દેહ છેલ્લો છે, મારે ભજી લેવું છે, હવે મારે અહીં રહેવું નથી. કાંઈ નહોતું કરે, આવીને સાધનામાં બે ગયા આમ રાખી, સમય થઈ ગયા અને પાકી ગયો, ફેરો સફળ થઈ ગયો. કામ કરવાવાળા રોજી રોટી કરીને મજૂરી કરીને એના ગુજરાન હકાવીને આયલા. એના ઝૂંપડે જઈને હું બેઠો છું, ત્યાં ભજીયા અમે ખાધા, પ્રોગ્રામ કર્યા. તો આવો આનંદનો ફેરો કંઈ છેલ્લો સમજાય, સોટ લાગી જાય તો થાય. એમ એને સોટ લાગી ગઈ કે મારો ફેરો છેલ્લો છે. અને જેસલને ખબર પડી ગઈ કે બારો આ તો છેલ્લો ફેરો છે, આ બાએ મારું કરી દીધું એવું મને ન સમજાણું. પણ દાદા ઉગમસિંહના પ્રતાપે આ વસ્તુનું એનામાં ક્લેવર જાગી ગયું કે જેસલ કરી લે વિચાર માથે જમકેરો માં, સપના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પોકાર, આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ રે. કે આવો નહીં, પ્રેમ થકી મળી લઈએ. આપણને લાગે બધા, પણ બધા વેમ થકી મળે, મળે તો ખરા. એટલે મહાપુરુષોને મળવાનું કે કેમ મળ્યા, એમાં પડ્યા, ઓતપ્રોત થઈને ઈશ્વરમાં રેડા. આ વાત છે. મળ્યા એટલે બે દેહે મળી જાય એટલે મળ્યા નથી. આત્મતત્વની સુરતામાં એક રૂપ થઈ જાય. જેમ દીવે દીવો પ્રગટી જાય, દીવાની વાટ કરેલ કોડી હોય બીજા દીવાને અટકી જાય, એ પ્રગટી જાય એટલે મળ્યા. એમ રવિ સાહેબ, ખીમ સાહેબ, ત્રિકમ સાહેબ, ભાણ સાહેબ, આ બધા એકબીજાને એકબીજા મળ્યા, એકબીજાની એકબીજાની જ્યોતથી પ્રગટ થઈ ગયા, તો એના નામ અમર થઈ ગયા અને પોતે અમર થઈ ગયા. અને રવિ સાહેબ તો એમ છે કે હવે ਇਸ દુનિયામાં વાપસ હું નહીં આવું, કે તારી દુનિયા ભલે રહી, નહીં આવું. મેં ગભરું સિપાહી સદગુરુ કા, હું તો સિપાહી સદગુરુનો છું. દીધા ગગન પે ડંકા, મેં તો ગગન ઉપર ડંકો મારી દીધો, હવે હું પાછો નહીં આવું. એ કહી શકે, આપણું તો નક્કી જ નહીં. એ કે બાપા પાછા થયા નથી, કદાચ પાછા થયા તો ખરખરે જવું જોઈએ ને. હવે અટાણે તો ખરખરા ટેલિફોનમાં થઈ ગયા કે કોરોના કથા કરી તમે ખરખરા નહીં કરી શકો, એમાં લિમિટ આવી ગઈ. કોરોના થયો હોય તો આમ છેટી જ દેખાડે, તમારા દાદા જાય છે સ્મશાન યાત્રા ત્યાં રહ્યું, નકર અગ્નિદાહ દેવો પડે કે મોટો ને કે ઝીણકો દીકરો દે ને બધું કરવું જોઈએ, ક્યાં ગયું બધું? મારે ભાઈ હારે નરે ન જાય તો કાંઈ નહીં, આ ખરખરે ને હવે કામે તો જવું જોઈએ ને, લે જા. એને તો કોરોના થયો તો ન જવાય ભાઈ.
કાં ભાઈ કહેતો હતો ને મારે હારે કામે ન જાય કાંઈ નહીં, નરે કામે જવું જોઈએ એમ તો કહેતો હતો. વાલે ખાલી ઊભો હોય, ખરખરામાં ઊભો હોય અને હારા કામમાં પાણા નાખતો હોય, હારો એવો માણસ. હવે કામે મોડ ને મોડ ઊભો રહે, આ તો ગદનો એ પૂગી ગયો કે નહીં. આપણે તો ભાઈ નરવું કામ હોય તો પહેલાં પૂગી જવું પડે ભાઈ, એમાં દાવો પણ હારા ન જાય તો હાલે. એલા ગાંડા હારે જા, હારા તો દાદા જ આવવાના, નરહા તો કોક વરે એકાદ ફેરી આવે ને એ સેલો પેલો વરો હોય એનો, એમાં કદીક ન જાતો એને ખબર ન હોય તું આવ્યો કે નથી આવ્યો. કોકના હારામાં રોડા નાખી એના કરતાં હારા કરવા માંડ ને છે એ બધું હારા કામમાં ધ્યાન દે ને, નરહામાં હું કામ દે? તારી વિચારસરણી જ ખોટી છે. અને ભગવાન એમ આ એ ખોટી પાડીને મારે જવું પડે. હગા બાપાના સ્મશાન યાત્રામાં ન જવાય, ઓલા બારી આવે. કરે છે કે નથી કરતા આજની તારીખમાં? ક્યાં ગયું આપણું બધું? ઈશ્વર એ બાને આપણને સંકેત આપ્યા છે કે તમે તમારી અંદર જો, તમારા સિવાય તમારું કોઈ નથી. આ રીતે સમજાઈ જાય તેથી ખબર પડે કાંઈક સુખ ભોગવી તો આપણે એકલા ભોગીએ. તમે લાડવો ખાઓ, તમને જે ખાવી બાજુવાળા ખાતા, પણ તમને જે આનંદ આવે એ બાજુવાળાને આવતો એવું નક્કી ન કરી શકો. હવના આનંદ હવને જુદા. એમ.